નમસ્કાર દર્શક મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે હળવદ ક્રાંતિ ન્યૂઝમાં હું છું નમ્રતા પરીખ હળવદના કેમિકલ ચોરી પ્રકરણમાં ભાજપના આગેવાન સામે પણ ગુનો નોંધવા પત્રકારોનું આવેદન મુખ્ય આરોપીએ પોતાનું નિવેદનમાં તેનું નામ લખાવી પુરાવા પણ આપ્યા હોવા છતાં હજુ ધરપકડ ન થઈ તાકેદી કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી હળવદ હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે કેમિકલ ચોરીના ગુનામાં સંકળાયેલા ભાજપના આગેવાન નયનભાઈ ઠાકરશીભાઈ દેત્રોજાની સામે કાર્યવાહી કરવા માટે પત્રકારો દ્વારા મામલતદાર અને પોલીસને આવેદન પાઠવવામાં આવ્યું હતું આવેદનમાં જણાવ્યું હતું કે ગત ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ એસઓજી મોરબી દ્વારા હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે એક રેડ કરવામાં આવેલ અને તેમાં કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ટેન્કરમાંથી કેમિકલની ચોરી થતી હોય જે અંગેની પોલીસ દ્વારા ટેન્કરના માલિકને જાણ કરી ફરિયાદ નોંધાવવામાં આવી હતી જે બાદ તે સંદર્ભ લાગતા વળગતાની પોલીસ દ્વારા ધરપકડ કરેલ અને તેમાં હળવદના બે પત્રકારોની પણ આરોપી ફક્ત કુટુંબિક સગા હોય તે આધાર ઉપર ધરપકડ કરવામાં આવી હતી બાદ તેઓને કોર્ટમાંથી જામીન ઉપર મુક્ત પણ કરવામાં આવ્યા હતા આ તપાસ દરમિયાન ગત તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ આરોપી એવા હરેશભાઈનું પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવેલું હતું અને તેને નિવેદન મુજબ તેઓએ ચોરી સબ હળવદ ખાતે રહેતા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા નયનભાઈ ઠાકરસીભાઈ દેત્રોજાની તેઓની સાથે સંકળાયેલા છે અને તેઓ ચોરીની રકમની આપ લે પણ કરેલ છે અને તેના તમામ પ્રકા પ્રકારના પુરાવાઓ પણ આપેલ છે તેમાં છ છતાંય આજે પંદર દિવસ કરતાં પણ વધુ સમય વીત્યો હોય આરોપી તરીકે સક્રિય ભૂમિકા ભજવેલ એવા નયનભાઈ ઠાકરભાઈ દેત્રોજાની ધરપકડ થયેલ નથી અને તેઓ આજ પણ હળવદ શહેરમાં ભગ અને રાજકીય હિંમતનો પ્રચાર પ્રસાર કરે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે ગાંધી ચિંધિયા માર્ગ આંદોલન કરવાની ચીમકી પણ પત્રકારો દ્વારા ઉચ્ચારવામાં આવી છે અમારી ખાસ રજૂઆત એ હતી કે બે આઠ બે હજાર ચોવીસના રોજ મોરબી યશોદી પોલીસે હળવદ તાલુકાના સત્યનગર પાસે કેમિકલ ચોરીની રેડ કરી હતી અને આ રેડમાં જે છે એમાં એ સમયે તો કોઈ આરોપી અને પાછળથી ત્રણ આરોપીઓના નામ હતા એક ડ્રાઈવર કુલ ચાર આરોપીઓના નામ હતા અને ત્યાર પછી અમે થોડી તપાસ કરી એટલે અમને જાણવા મળ્યું હતું કે આ કેમિકલ કાંડમાં જે છે હળવદ ભાજપના આગેવાનો સંડોવાયેલા છે એને ફોન પે ગૂગલ પે થી પૈસા લીધેલા છે રોકડા પૈસા લીધેલા છે અને તાલુકા ભાજપની કાર્યાલય સુધી જે કેમિકલના આરોપીઓ છે એ પૈસા પહોંચાડતા હતા એ આખો જે કૌભાંડ હતું એ અમે આવનાર દિવસોમાં ખોલવાના હતા અને એ ભાજપના જે અહીંના આગેવાનો છે એમને ખબર પડી તો પછી મારું અને બળદેવનું જે નામ છે કોઈ પણ પુરાવા આધાર પુરાવા વગર અમને આના આરોપી બનાવવામાં આવ્યા સાત દિવસની જેલ એન્ટ્રી પણ કરાવવામાં આવી જેથી અમે જે છે દબાઈ જઈને આ જે આગેવાનો છે એમના કાંડ જે છે ખુલ્લા ન પડે તે માટે થઈ અને અમારી ઉપર જે છે ફરિયાદ દાખલ કરવામાં આવી અમને કેમિકલ ચોર બનાવવામાં આવ્યા જેલ એન્ટ્રી કરાવી સાત દિવસ જેલમાં પણ રખાયા આજે અમે હળવદ પોલીસ મથકે મામલતદારે લેખિતમાં આવેદનપત્ર આપી અને ખાસ એ જણાવ્યું છે કે ભાજપના જે આગેવાન છે નયન અને એની સાથે જે બીજા તાલુકા ભાજપ પ્રમુખ સુધી જે છે આના પૈસા જતા હતા તો પછી એને પૈસા લીધા છે એના ફોન પે ગૂગલ પે જે છે એના સ્ક્રીનશોટ એના જે કંઈ મોબાઈલની જે કંઈ ડિટેલ હોય તેની સાથે બેન્કની જે ડિટેલ હોય તો કેમિકલ ચોરીમાં જે મુખ્ય આરોપી છે મુખ્ય આરોપીએ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ હળવદ પોલીસ મથકે લેખિતમાં એને એનું નિવેદન પણ નોંધાયું છે તેમ છતાં પણ જે પોલીસ છે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી કાર્યવાહી એટલા માટે નથી કરતી કે આ કેમિકલ ચોરીમાં જે લોકો સંડોવાયેલા છે તો એ ભાજપના આગેવાન છે જયંતિ કવાડિયા અને એની જે આખી ટોળકી છે આ ટોળકી જે છે મિત્રો એના કારણે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી જરૂરી પુરાવા હોવા છતાંય અમારી અમારી સામે પુરાવા ન હોવા છતાંય અમારી જે છે રાત્રિના સમયે ધરપકડ કરી અમને જેલમાં પુરાયા પુરાવા ન હોવા છતાંય અને આ જે વ્યક્તિ ભાજપના આગેવાન છે એમની એમના સામે સંપૂર્ણ બધા પુરાવા છે તેમ છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એટલે ખાસ મિત્રો મારે એક કહેવાનું એ છે કે હળવદ પોલીસ મથકે કે હળવદના પીઆઈ કે હળવદના જે પોલીસ જવાનો છે એ એ પુરાવા ન હોવા છતાંય અમારી ધરપકડ કરી લે છે ભાજપના આગેવાનોના કહેવાથી જ્યારે જે આરોપી નથી કરતી કારણ કે ત્યાં ભાજપના આગેવાનો ના પાડી રહ્યા છે એટલે હવે હળવદ પોલીસ સ્ટેશન છે એ પોલીસ જવાનો ચલાવે છે કે પછી હળવદ ભાજપના આગેવાનો ચલાવે છે એ એક બહુ મહત્વનો પ્રશ્ન છે એટલે આજે અમે અને રજૂઆત કરી અને અમારી જે માંગ હતી એ માંગ જણાવી છે ને આવતા દિવસની અંદર જો ધરપકડ કરવામાં નહીં આવે ખરેખર જે કેમિકલ ચોરી સાથે સંકળાયેલા હતા અને જેને ધોમ રૂપિયા લીધા છે એની સામે જો કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો પછી આ શરૂઆત જે છે આજે હળવદ દાંગધ્રાના પત્રકાર મિત્રોએ કરી છે આવતા દિવસોમાં દરેક તાલુકે અને જિલ્લા લેવલે રજૂઆતો પણ કરવામાં આવશે અને ગાંધી જિંદિયા માર્ગે આંદોલન જે છે એ પણ કરવામાં આવશે આભાર મિત્રો નમસ્કાર આજે અમે હળવદ પોલીસ સ્ટેશન અને હળવદ મામલતદાર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ ધાંગધ્રા અને હળવદના તમામ પત્રકાર મિત્રો જે ગત ત્રણ તારીખે હળવદના સિનિયર અને નામી પત્રકાર મેહુલભાઈ ભરવાડ ઉપર જે ખોટી ફરિયાદ થઈ છે અનુસંધાને અમે સૌ પત્રકાર મિત્રો પ્રશાસનનું ધ્યાન દોરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે ભાઈ મેહુલભાઈ ભરવાડ જે પાયાના માણસોનું પાયાના પ્રજાના લોકોનું કામ કરે છે અને પ્રશાસન અને સરકાર અને પ્રજા વચ્ચે જે સાચું સંકલન હોય પત્રકારત્વ એક દેશની ચોથી જાગીર અને ચોથો સ્તંભ છે એમનું કર્તવ્ય અને ફરજ નિભાવે છે અને વર્ષોથી હળવદના પ્રાણ પ્રશ્નોને તેઓ વાંચા આપે છે ત્યારે એમને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવ્યા છે જે ખરેખર કેમિકલ ચોરીના જે તહમતદારો છે એમને પ્રોત્સાહન આપીને એમને બંધ પાડે એમના ઉપર ફરિયાદ ન થાય એ પ્રકારનું પ્રશાસનનું કાર્ય છે જેનો અમે વિરોધ કરીએ છીએ અને અમારા જે સિનિયર પત્રકાર ઉપર જે પ્રકારે ફરિયાદ લેવામાં આવી છે ખોટી ફરિયાદ એને અમે વખોડીએ છીએ અને આવનારા સમયમાં જો આ આવેદન ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગુજરાતના તમામ તાલુકાઓ અને જિલ્લામાં દરેક પત્રકાર મિત્રો પત્રકાર એકતા સમિતિ આના વિરુદ્ધ આવેદન પત્ર આપશે